નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીના બે જૂના અને જાણીતા પત્રકાર બંધુઓ એટલે કે જયેશભાઈ સોની અને ઉમેશભાઈ સોનીના પિતાજી સ્વર્ગસ્થ ચંદ્રકાંતભાઈ જીવરાજભાઈ રાગાણીનું દુઃખદ અવસાન તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ થયું હતું, જેમની પ્રાર્થના સભા આજરોજ એટલે કે પંદર નવ બે હજાર પચીસના રોજ સાંજે ચારથી છ દરમિયાન ગિરનાર પરજિયા સોની સમાજની વાડી ખાતે રાખવામાં આવી હતી. પરમ કૃપાળુ પરમાત્મા સ્વર્ગસ્થ ચંદ્રકાંતભાઈને ચીર શાંતિ આપે એવી પ્રાર્થના સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ પણ કરી રહ્યું છે અને સાથે જ જયેશભાઈ અને ઉમેશભાઈ અને તેમના પરિવાર ઉપર આવી પડેલા દુઃખની અંદર સહભાગી થવા માટે પરમાત્માને પ્રાર્થના કરે છે. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી સેવા સપ્તાહ અંતર્ગત જિલ્લામાં યોજાનારી સેવાકીય કાર્યક્રમોની માહિતી આપવા માટે આજરોજ એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદ જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. કમલમ ખાતે યોજાયેલી આ પત્રકાર પરિષદની અંદર આગામી સપ્તાહને જેને સેવા સપ્તાહ કહેવામાં આવ્યો છે એની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. વઘઈ કેવીકે ખાતે પ્રાકૃતિક ખેતી અંગેની તાલીમ યોજાઈ. ડાંગ જિલ્લામાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ ડાંગ દ્વારા જિલ્લાના નોન મિશન ક્લસ્ટર ખેડૂતો માટે વઘઈ કેવીકે ખાતે પ્રાકૃતિક કૃષિ અંગેની તાલીમ યોજાઈ હતી. વઘઈ ખાતે યોજાયેલી આ તાલીમમાં પ્રાકૃતિક કૃષિના પાંચ આયામો જેવા કે જીવામૃત, ઘનજીવામૃત, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર વગેરે વિશે સમજ આપી જીવામૃત કેવી રીતના તૈયાર કરી શકાય તે અંગેનો ડેમો બતાવવામાં આવ્યો હતો. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે એચઆઈવી અને ઇન્ટેન્સિફાઈડ આઈઈસી અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ આહવાના રાષ્ટ્રીય સેવા યોજના અને જનરલ સિવિલ હોસ્પિટલ આહવા ડાંગના સંયુક્ત ઉપક્રમે કોલેજના આચાર્ય ડોક્ટર you કે ગારગુડેના માર્ગદર્શન હેઠળ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, ભારત સરકાર દ્વારા જાહેર કરેલ પરિપત્ર મુજબ એચઆઈવી અને ઇન્ટેન્સિફાઈડ આઈઈસી કેમ્પ બે હજાર પચીસ વિષય ઉપર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે વિશ્વ વિક્રમ મહારક્તદાન યજ્ઞ, એસટી નિગમે સ્ટીકર્સ લગાવ્યા. સત્તરમી સપ્ટેમ્બર સતત ત્રણ વખત વડાપ્રધાન બનનાર નરેન્દ્ર દામોદરદાસ મોદીના છોતેરમાં જન્મદિવસની ગુજરાતના પનોતા પુત્ર હોય ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સૌથી વધુ રક્તદાન માટે નવસારી જિલ્લો એ તારીખ સોળ નવ એ છ જેટલા રક્તદાન કેન્દ્ર અને એનજીઓ અને પ્રાથમિક શિક્ષકો માટે સાત કન્વીરોને જવાબદારી સોંપવામાં આવી. દસ જેટલા રક્તદાન યજ્ઞ શિબિર નક્કી કર્યા છે. યશસ્વી વડાપ્રધાનના જન્મદિનની ઉજવણીમાં ગુજરાતમાં અડધા લાખ કરતાં વધુ રક્તથેલીઓ ભેગી કરવાનું લક્ષ્ય ગાંધીનગર રાજ્યકક્ષાએથી નક્કી થયું છે અને રક્તદાન કરવાનો અનોખો વિશ્વ વિક્રમ સર્જવા માટે ત્રણસો ને સત્યાસી જેટલા રક્તદાન માટે કેન્દ્રો બનાવવામાં આવ્યા છે અને અલગ અલગ સવા લાખથી વધુ લોકોએ ઓનલાઈન અને ઓફલાઈન રજિસ્ટ્રેશન કર્યું છે. તો ત્યારે એ કાર્યને પહોંચી વળવા માટે એસટી નિગમ દ્વારા સ્ટીકરો લગાવવામાં આવ્યા અને બસ ફાળવવામાં આવી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ચોવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ છન્નું ટકા અને સાંજ દરમિયાન પચોતેર ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો શૂન્ય પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. જોકે ગઈકાલે પણ વર્ષા થઈ હતી અને આજે પણ ફરી એકવાર નવસારી શહેરી વિસ્તારની અંદર વર્ષા જોવા મળી હતી. નવસારીમાં શ્રી રંગ ભક્તો દત્ત અભિલાષી પ્રગતિ સત્સંગ હોલમાં જોડાયા. પ્રવક્તા શ્રીધામ નારેશ્વરના કૌશલભાઈ દેસાઈ સંગીતમય પારાયણ કર્યું. નવસારીના રંગ ભક્ત મહાદેવભાઈ ઝીણાભાઈ દેસાઈ અને શ્રીમતી બીનાબેન દેસાઈના સંપૂર્ણ સૌજન્યમાં નવસારીની રામજી મંદિર સત્સંગ હોલમાં ત્રણ દિવસ માટે દત્ત ભગવાન અભિલાષાર્થે પ્રગતિનો ભક્તિમય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સત્સંગ પ્રવચનમાં પ્રવક્તા કૌશલભાઈ દેસાઈએ ભક્તજનોને કહ્યું હતું કે સંસારમાં જે વ્યક્તિઓનો સંબંધ હોય ત્યાં સ્વાદ જોડાયેલા હોય છે. આપણે ભગવાનને અકાર પ્રેમ કરીએ છીએ એવું હૃદય ભગવાનનું ઘર છે.
Navsari જિલ્લા કક્ષાની વોલીબોલ સ્પર્ધામાં સિસોદરા ગણેશ્વર ગામની કન્યા શાળા અને હાઈસ્કૂલની દીકરીઓ વિજેતા બની રાજ્ય કક્ષાએ રમવા માટે પસંદગી પામી. દસ સપ્ટેમ્બરના દિવસે નવસારી જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ કાંગવાઈ ચીખલી મુકામે યોજાઈ હતી, જેમાં નવસારી જિલ્લાની અંડર ફોર્ટીનની ટીમ અને અંડર સેવન્ટીનની બહેનોની ટીમ બંને જિલ્લા કક્ષાએ વિજેતા બન્યા હતા. જેમાં સિસોદરા ગણેશ્વર કન્યા શાળાની પાંચ વિદ્યાર્થીનીઓ અંડર ફોર્ટીન ટીમમાં રાજ્ય કક્ષાએ રમવા માટે જશે અને સિસોદરા કન્યા શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ જેઓ હાલ આર એન જી પટેલ હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે, જેમાંથી ત્રણ વિદ્યાર્થીનીઓ અંડર સેવન્ટીન રાજ્યકક્ષાએ રમવા માટે સિલેક્ટ થઈ હતી. નવસારી જિલ્લામાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આગામી સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી વિવિધ જનજાગૃતિ પ્રવૃત્તિઓ હાથ ધરાશે. એ મહામમતા દિવસ, વિવિધ રસીકરણ, પોષણ ચકાસણી, સ્તનપાન પ્રોત્સાહન, બ્લડ ડોનેશન કેમ્પ જેવી વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મહિલાઓના આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવા તથા પરિવારના સર્વાંગી વિકાસને સુનિશ્ચિત કરવા માટે આગામી સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. જલાલપોર તાલુકાના બિનાર ગામે આયુષ નિદાન સારવાર કેમ્પ યોજાયો. સોથી વધુ દર્દીઓની વિનામૂલ્યે સંપૂર્ણ આયુર્વેદ પદ્ધતિથી સારવાર આપવામાં આવી. નિયામક શ્રી આયુષી કચેરી ગાંધીનગર તથા નવસારી જિલ્લા આયુર્વેદિક અધિકારી ડોક્ટર કાજલ મઢીકરના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ દવાખાનાનો તવડી દ્વારા તાજેતરમાં જલાલપોર તાલુકાના બિનાર ગામે આયુષ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બિનાર ગામ તેમજ તેની આજુબાજુના ગામડામાંથી આવેલા લગભગ સોથી વધુ દર્દીઓની વિનામૂલ્યે આરોગ્ય તપાસ કરી સંપૂર્ણ આયુર્વેદિક પદ્ધતિથી સારવાર આપવામાં આવી હતી. મહાત્મા ગાંધીજીના ગામમાં એકસો ને અગિયાર લાખના દારૂનો નાશ કરાયો. ભારત દેશને આઝાદી અપાવનાર અને દારૂબંધીના ચુસ્ત પ્રણેતા મોહનદાસ કરમચંદ ગાંધીના ગુજરાતમાં ઓગણીસો ને સાહીઠથી દારૂબંધી લાગુ છે, છતાં દર માસે તેત્રીસ જિલ્લામાંથી લાખો રૂપિયાનો દારૂ પોલીસ તંત્ર પકડે છે અને જથ્થાબંધ ઢગલા પાથરી અને તેની ઉપર હેવી રોલર ફેરવી નાશ કરે છે, છતાં પણ દારૂબંધીના આ છીડા જે ખરા રાજ્ય સરકાર કે ગૃહ વિભાગ નાબૂદ કરી શકતી નથી. નશાબંધી એ ફારસરૂપ બની છે. મહાત્મા ગાંધીના ગામમાં અને ગાંધીજીના પોરબંદર જિલ્લામાં મોટી માત્રામાં દેશી વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ખેરગામનો બાયપાસ માર્ગ ડામરને બદલે રગડો બન્યો. ગત સપ્તાહમાં એમ તો આંતરે આંતરે વરસાદ પડી રહ્યો હતો, પણ શનિવારે સાંજે ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસતા ઠેર ઠેર પાણી થઈ જવા પામ્યું હતું. ખાડાઓ પણ થોડે થોડે દિવસે તંદુરસ્ત કરવામાં આવતા હતા, એની ઉપર કંઈક ને કંઈક પાથરવામાં આવતું હતું, પણ હવે તો ખેરગામનો બાયપાસ માર્ગ ડામરને બદલે રગડો અને કાદવ કીચડવાળો થઈ ગયો છે, જેમાં ખૂબ જ સાચવીને પગ માંડવો પડે છે અને જેની હાલત સતત અતિ ભારે વાહનો પસાર થવાના કારણે બદથી બદતર બની રહી છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં ધારાસભ્ય નરેશભાઈએ ખાતમુહૂર્ત કરેલ, પણ કામ શરૂ ન થતાં આગામી જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં કામ શરૂ કરવું જ પડે એટલી હદે રસ્તો ખરાબ થઈ ચૂક્યો છે.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
આશાનગરનું આ સર્કલ આપ જુઓ, આપે આ સર્કલ જોયું જ હશે. નવસારીની જનતા માટે જ્યારે આ સર્કલ પર ફુવારો બનાવવામાં આવ્યો હતો, એક અજાયબી સમાન હતો. ખૂબ સરસ મજાનું આ સર્કલ બનાવવામાં આવ્યું હતું. સર્કલની અંદર ફુવારો મૂકવામાં આવ્યો હતો, રંગબેરંગી લાઇટો મૂકવામાં આવી હતી, જાળવણી પણ ઠીક ઠીક થતી હતી. આ સર્કલ બનાવ્યું હતું મહેન્દ્ર બ્રદર્સના મૂળ માલિકની યાદની અંદર અને ત્યાંથી પસાર થતો આશાનગરનો જે માર્ગ છે એને કહેવામાં આવે છે લક્ષ્મીચંદ બાગમલ પરીખ માર્ગ, અને એ માર્ગની પાસે બનાવવામાં આવેલું આ સર્કલ જે ખરું એ અચાનક મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા ચાલુ દિવસે ધોળે દિવસે ટ્રાફિકના સમયે એ ફુવારો ત્યાંથી હટાવવામાં આવી રહ્યો છે, એ પણ ક્રેન દ્વારા. ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. શા માટે આ રાત્રે નથી કરતા? અને જો કરવું જ હતું તો જનતાને જણાવો તો ખરા કે ભાઈ આની જગ્યાએ કંઈક બીજું આવશે અથવા તો આ જ રિપેર કરી પાછું સ્થાપિત કરવામાં આવશે. શા માટે મહાનગરપાલિકાના સત્તાધીશોએ આશાનગર પરના સર્કલનું આ જે ફુવારો ખરો એ હટાવ્યો છે? જનતાની વારંવારની માંગણી અને નવસારી લાઈવની વારંવારની રજૂઆતને પગલે ચાર દિવસ સૂકું કાઢ્યા બાદ આજરોજ વિજલપુર ફાટક પાસેથી એરુ જતા સર્વિસ રોડની ઉપર તંત્ર દ્વારા રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. રસ્તો નાદુરસ્ત હતો, વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી, આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. નવસારી લાઈવે પણ ઘણી વખત રીલ્સ અને ન્યૂઝ બનાવ્યા હતા. એનો પડઘો કદાચ તંત્રને આજે પડ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે વરસાદ બંધ થતાં તંત્ર દ્વારા વિજલપુર ફાટકથી એરુ સુધી જતા માર્ગની ઉપર જે સર્વિસ રોડ છે એને રિપેર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. નવસારીની ખ્યાતનામ અને જાણીતી હોસ્પિટલ આઈએનએસ પ્લસ દ્વારા આજરોજ આગામી વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે જાગૃતતા લાવવાના હેતુથી કાર્ડિયાક સર્જન દ્વારા એક સરસ મજાની પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નવસારીના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રચાર અને પ્રસારના હેતુથી કે જેથી કરી લોકોનું સ્વાસ્થ્ય બચે અને કાર્ડિયાક એરેસ્ટ અને હાર્ટ એટેક આ બંને વચ્ચેના તફાવત સમજાવતા સહિત ડૉક્ટર દ્વારા સરસ મજાની સમજ આપવામાં આવી હતી.
નવસારીમાં શાળાકીય ફૂટબોલ સ્પર્ધામાં ગુરુકુળ વિદ્યા મંદિર સુપાના વિદ્યાર્થીઓનો ઉત્કૃષ્ટ દેખાવ. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા નવસારી જિલ્લા ખારેલ ખાતે આયોજિત શાળાકીય ફૂટબોલ સ્પર્ધામાં ગુરુકુલ વિદ્યા મંદિર સુપાના વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભાનો પરિચય આપી શાળાનું ગૌરવ વધાર્યું છે. અંડર સેવન્ટીન, અંડર નાઇન્ટીન એમ બંને કેટેગરીમાં વિદ્યાર્થીઓએ નોંધપાત્ર પ્રદર્શન કર્યું છે, જેમાં અમન રમણભાઈ પટેલ અને પ્રિન્સ જિગ્નેશભાઈ પટેલે અંડર સેવન્ટીન કેટેગરીમાં રાજ્ય કક્ષાએ પસંદગી પામ્યા છે. તો આ ઉપરાંત અંડર નાઇન્ટીન કેટેગરીમાં સજ નિલેશભાઈ પટેલ અને ડેનિલ રમણભાઈ પટેલ પણ જિલ્લા કક્ષાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સૌનું ધ્યાન ખેંચ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
બોર્ડના ઉત્કૃષ્ટ પરિણામ માટે શેઠ આરજેજે હાઈસ્કૂલને સન્માનિત કરાઈ. શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી નવસારી દ્વારા આયોજિત શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહ તારીખ પાંચમી સપ્ટેમ્બરના રોજ એલએમપી રેવા હાઈસ્કૂલ, બિલીમોરા ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને તથા જાણીતા ધારાસભ્ય નરેશ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં જિલ્લાની વિવિધ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને તેમના ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાના ઉત્કૃષ્ટ પરિણામ બદલ સન્માન આપવામાં આવ્યા હતા. જે અંતર્ગત શેઠ આરજેજે હાઈસ્કૂલના ધોરણ દસ તેમજ બારના કોમર્સના વિદ્યાર્થીઓ સતત બે વર્ષથી સો ટકા પરિણામ પ્રાપ્ત કરે છે તે બદલ શાળાના આચાર્ય અમીશ મહેતાને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સન્માન અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. શ્રાદ્ધ પક્ષમાં જ નવસારીમાં વરસાદી વાતાવરણ. નવસારી પંથકમાં વરસાદને લઈને ખેતીને નુકસાનની આશંકા, ચીકુનો પાક લેનાર ખેડૂતો ચિંતિત. સામાન્ય રીતે શ્રાદ્ધ પક્ષ દરમિયાન ભર ઉનાળો જેવો અનહદ તાપ પડતો હોય છે, પરંતુ ચાલુ વર્ષે શ્રાદ્ધ પક્ષ દરમિયાન નવસારી પંથકમાં વરસાદી વાતાવરણ જામતા એક તરફ લોકોને ગરમીમાં રાહત થઈ તો બીજી તરફ વરસાદને કારણે લઈ ખેતીમાં વિશેષ કરીને ચીકુના પાકને નુકસાન થવાની ભીતિને પગલે ખેડૂતો ચિંતિત બન્યા છે. નવસારી શહેરમાં શાકભાજીમાં અધધ વધારો. મોટાભાગના શાકભાજીના ભાવ પ્રતિ કિલો સોથી વધુ થઈ ગયા છે. છેલ્લા લગભગ એક માસના ગાળામાં નવસારીમાં શાકભાજીના ભાવોમાં અનહદ તેજી જોવા મળી છે. મહારાષ્ટ્રના નાસિક વિસ્તારમાં થયેલા ભારે વરસાદને લઈ આ સ્થિતિ ઊભી થઈ છે. ઓગસ્ટની મધ્ય સુધીમાં શાકભાજીના ભાવો નિયંત્રિત રહ્યા હતા, પરંતુ ત્યારબાદ શાકભાજીના ભાવોમાં ભારે ઉછાળો જોવા મળ્યો છે. કાવેરી નદી પર બની રહેલા વાઘરેજ ડેમ આગામી માર્ચ સુધીમાં તૈયાર થઈ જશે. બિલીમોરા પંથકની જીવાદોરી સમાન બની રહેલા વાઘરેજ ડેમનું કામ હવે અંતિમ તબક્કામાં છે. ડેમનું માત્ર પંદરથી વીસ ટકા કામ જ બાકી છે, જે આગામી બે હજાર છવ્વીસના માર્ચ સુધીમાં પૂરું થઈ જશે. બિલીમોરાને અડીને પસાર થતી કાવેરી નદી પર બિલીમોરા નજીક વાઘરેજ ખાતે એ ટાઇડલ રેગ્યુલેટરી ડેમ બનાવવાના કામને મંજૂરી અપાઈ હતી અને અંદાજે અઢીસો કરોડના ખર્ચે ડેમ તૈયાર થનાર છે.
જલાલપોરના આટ ગામેથી રાત્રિ દરમિયાન એક ઘરમાંથી રોકડ અને ઘરેણાની ચોરી. જલાલપોર તાલુકાના આટ ગામે અગિયારમી સપ્ટેમ્બરના રોજ પારસફળિયામાં રહેતા બિપિનભાઈ ભાણાભાઈ પટેલના ઘરે જ્યારે સભ્યો રાત્રિના સમયે નીંદરમાં હતા, તે દરમિયાન ઘરમાં પ્રવેશેલા તસ્કરોએ ઘરમાં રહેલા કબાટ તોડી તેમાં રાખેલા રોકડ તથા કિંમતી ઘરેણાં મળી કુલ એક પોઈન્ટ તેર લાખની મત્તાની ચોરી કરી હતી. આ અંગે જલાલપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.